તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે છાયામાં આવેલી છે. આ છે એના રોડ રસ્તા, જે તમારે કોર્નર પીસમાં મળી જશે. બાજુમાં છે એનો સાર્વજનિક, જે તમે યુઝ કરી શકો. બે રૂમમાં બાલ્કની પણ છે, તમે જોઈ શકો છો. આરસીસી સિમેન્ટ રોડ છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ, આ છે એનો પાર્કિંગ સ્પેસ, આ છે એનો મેઇન ડોર. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે 12 બાય 14 જેવો તમારે લિવિંગ એરિયા પણ મળી જશે. તો આ છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે તમારે ઇન્ડિયન ટોયલેટ સાથે મળી જશે. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, 10 બાય 12 જેવું કિચન છે. આ છે એનું સ્ટોરેજ એરિયા. એલ શેપમાં તમારે પ્લેટફોર્મ મળી જશે. ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે. અંદર પણ તમે જોઈ શકો છો, જે ટાઇલ્સથી મઢેલું રહેશે. આ છે એનો વોશ એરિયો. અહીંયા છે એનો પાણીનો બોર. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, જે ગ્રેનાઇટથી મઢેલા છે. અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે 12 બાય 14 જેવો તમારે માસ્ટર બેડ પણ મળી જશે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જેમાં તમારે કોર્નરમાં બાલ્કની મળી જશે. તો અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે. તો આ છે એનો બીજો બેડ, જે 12 બાય 12 જેવો તમારે આ બેડ પણ મળી જશે. અહીંયા છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે તમારે ઇન્ડિયન ટોયલેટ સાથે મળી જશે. તો અહીંયા છે અહીંની બાલ્કની. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આમાં પ્લસ પોઈન્ટ એ છે કે આ જે સાર્વજનિક છે, અહીંયા તમે ગાર્ડન બનાવી શકો છો, પાર્કિંગ બનાવી શકો છો, જે તમે જ યુઝ કરી શકો.